સૌથી પહેલા વાત, સવારે 2 કલાકમાં 120 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ખંભાળિયામાં 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે વિસાવદર, કાલાવાડ, ધોરાજીમાં 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વંથલીની વાત કરીએ કે જ્યાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઉપલેટા અને કલ્યાણપુરમાં 2-2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. માણાવદર અને કુતિયાણામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સુત્રાપાડા, માંગરોળમાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. હાંસોટ, મેંદરડા અને જેતપુરમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખંભાળિયામાં 4.5 ઇંચ વરસાદ. સવારે 2 કલાકમાં 120 તાલુકામાં વરસાદ વરસ્યો છે. વિસાવદરમાં 3 ઇંચ, કાલાવડમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં 2.5 ઇંચ વરસાદ તો વંથલીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સવારે 2 કલાકમાં 120 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ઉપલેટા અને કલ્યાણપુરમાં 2-2 ઇંચ વરસાદ. માણાવદર અને કુતિયાણામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે.